કોર્પોરેશનના કર્મચારી, કાયમી, અવેજી, હંગામી તેમજ રોજિંદારી, સ્વતંત્ર સેનાની, નિવૃત્ત પેન્શનર, પ્રાથમિક શિક્ષણ તેમજ ઇલેક્ટ્રિક ગેસ ખાતા સહકર્મચારીઓને આપવામાં આવતી વૈદ્યકીય સારવારની સવલત જૂની પદ્ધતિ જે 1971થી ચાલુ છે, જે એકાએક બંધ કરતા ફરી ચાલુ કરવા બાબતે વડોદરા પાલિકા નિવૃત્ત કર્મચારીઓની નવી મેડિકલ બિલ નીતિ સામે વિરોધ. આજરોજ પાલિકા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. નિવૃત્ત કર્મચારીઓનો મોરચો પાલિકા કચેરીએ પહોંચ્યો હતો. ચેરમેનશ્રીને રજૂઆત કરવામાં આવી હતી.
મહાનગરપાલિકાના પેન્શનર કર્મચારીઓ તેમજ હમણાં હાલમાં નોકરી પર ચાલુ છે એવા બધા કર્મચારીઓનું અમે મેડિકલ ગ્રાઉન્ડ ઉપર અમને મેડિકલ ફેસિલિટી મળતી હતી, જેમાં અમે 1000 રૂપિયા અમે ન લઈએ તો એની સામે અમને કાર્ડ હતું અને કાર્ડ છે આજે પણ, અને એ કાર્ડ પર અમને દવાઓ મળતી હતી. અને એ દવાઓ અમે જે પણ એમડી પાસેથી લખાવીને આવતા હતા એ એમડીની લખેલી દવાઓ અમને આજ 1971થી આપવામાં આવતી હતી. પણ છેલ્લા એક વર્ષમાં સ્થાયી સમિતિમાં એવો કોઈક નિર્ણય લેવામાં નક્કી કરવામાં આવ્યું કે બંધ કરી દીધી આ પ્રથા અને જેનરિક દવાઓ લેવા માટેની અમને ફરજ પાડવામાં આવી. અને એવી ફરજ પાડવામાં આવી એમાં અમારે એવી એ જે દવા લેતા ઘણા અમારા મિત્રોને રિએક્શન પણ આવ્યા. એટલે અમે લોકોએ આ બધી બાબત એ થતાં અમે તમામ કર્મચારીઓ અને પેન્શનરો મળીને આજ રોજ છેલ્લા આમ તો તારીખ 17થી અમે મળીએ છીએ. ઉપર મેયર, ડેપ્યુટી મેયરને એ લોકોને અમારે એ આપેલો જ છે બજેટ સમય દરમિયાનમાં કે ભાઈ અમારી આ જૂની પ્રથા ચાલુ કરો. જે પ્રથા ચાલુ કરવા માટે અમે વારંવાર એ કર્યું. આજે અમે સ્થાયી સમિતિના ચેરમેનશ્રીને બોલાયા હતા, ત્યાં મળ્યા અને એમને અમે મારી બધી રજૂઆત કરી. એમને અમને સારો એવો આવકાર આપીને અમને કહ્યું છે કે જે જૂની પ્રથા હતી તમારી એ ફરીથી 2 મહિનાની અંદર ચાલુ કરવા માટેની બાંયધરી આપવામાં આપેલી છે. જેના માટે અમે હવે 2 મહિના સુધી અમને એવું કહ્યું છે કે કોઈપણ પ્રકારનું તમે કોઈ બીજું સ્ટેપ ન લેતા અને 2 મહિના રાહ જુઓ. 2 મહિનામાં હું એ કરીને અને જૂની પ્રથા ચાલુ કરવા માટેનું તજવીજ કરી.
તમારું નામ?
હેમંત કોલેકર.